ઉપલેટા શહેરના મેઇન રોડ યાદવ રોડ રહેવાસીઓ દ્વારા બંધ કરવામાં આવેલ. ઉપલેટા શહેરમાં ભારે વાહન ખનીજ ઓવરલોડ ભરી વાહનો પસાર થાય છે, જેને લઈને રોડ રસ્તા ઉપર ખાડાઓ પડી જાય છે અને રોડ રસ્તાઓ ખરાબ થાય છે અને રહેવાસીઓ દ્વારા ભારે વાહન ખનીજ ભરી જતા ડ્રાઈવરોને સમજાવતા ગેરવર્તન ભર્યા જવાબો આવતા સ્થાનિકવાસીઓમાં નારાજગી જોવા મળી છે. આ નારાજગીને લઈને રહેવાસીઓ દ્વારા રસ્તાઓ બંધ કરવામાં આવેલ તથા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરાને તાત્કાલિક બ્લોક કરેલ જગ્યા ઉપર બોલાવી રજૂઆત પણ કરેલ અને નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન મામલતદારશ્રીને ફોન દ્વારા જાણકારી આપી અને ભારે વાહન અવરજવર કરવા ઉપર રોકની માંગ કરી છે. રિપોર્ટર આસિફ ખોખર, ઉપલેટા.
મારું નામ જોશનાબેન, હું યાદવ રોડ ઉપર રહું છું. આ આમે આમ ખટારા નીકળે છે એટલે મારા છોકરાને બે વાર લાગી ગયું છે. એટલે અમે ખટારાવાળાને કીધું તો કોઈ માનતા નથી. એટલે ખટારામાં હાલ્યા જાય ને છોકરાના ઠકોર કરતા જાય ને ડેલામાં કાંકરા ભટકાય છે ને બે દાણ તો મારા છોકરાને માથું ફીટું છે. તો અમે પાણા મૂક્યા છે. અમે વર્ષાબેનને ફોન કર્યો છે તો વર્ષાબેન અટાણે જોવા આવ્યા છે. એટલે તમે કયો એમ અમે આ નિર્ણય કઈ લઈ આને.
એટલે કેના ટ્રેક્ટર નીકળે છે?
ટ્રેક્ટર બધાના નીકળે છે, નામ દઈએ તો એમ કે તમારા બાપનો રોડ છે, ભરેલા રેતીના બમફરિયા.
ખટારા, ટ્રક ટ્રક ટ્રક
એટલે અમે કીધું છે કે ભાઈ આ થોડા ભરો, અમે તો ભરો નીકળો એના વિરોધ નથી, પણ થોડા ભરો છો તો કે થોડા તો નહીં ભરે, એટલા જ ભરાય અમારે ભરે ને બમ્ફર વાળા એ બાર ભરે છે.
ચાલીસ ટન
તમારે કે બાપાનો રોડ છે કે અમે નીકળવાનો તો સહી.
બોડી ઉપર હોટ ઢગલા કર્યા હોય.
ઓલી બોડી ઉપર, એની બોડી ઉપર હોય ને એને ઉપર ભરી એ વાંકા વરી ગયા છે બોડી એ.
એટલે અમે.
લઈ હાલો.